નમસ્કાર દોસ્તો, નો એન્ડ લર્ન યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 8 સામાજિક વિજ્ઞાન પાઠ 2 પર્યાવરણીય પ્રદૂષણ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન છે એ આ વિડીયોની અંદર કરીશું. આપ સૌએ હજી સુધી જો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને એજ્યુકેશનને લગતા જ્યારે પણ અમે અમારી આ ચેનલ ઉપર વિડીયો અપલોડ કરીએ ત્યારે તરત જ છે તમને નોટિફિકેશન મળી રહે. જો તમને આ વિડીયો ગમે તો લાઈક અને શેર જરૂર કરજો. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલો પ્રશ્ન જોઈએ, પ્રદૂષણ એટલે શું? પર્યાવરણના જીવન માટે મહત્ત્વના અંગો હવા, પાણી અને જમીન હાનિકારક પદાર્થોથી દૂષિત થવાની ઘટનાને પ્રદૂષણ કહે છે. પ્રદૂષણની માનવ જીવન અને પર્યાવરણ ઉપર ઘણી વિપરીત અસર થાય છે. પ્રશ્ન નંબર 2, મેડિકલ વેસ્ટ કેવી રીતે પ્રદૂષણ ફેલાવે છે? તો કે દવાખાના, હોસ્પિટલો, પ્રસૂતિગૃહ વગેરે સ્થળોએ દર્દીની સારવારમાં વપરાયેલા સાધન સામગ્રીનો કચરો મેડિકલ વેસ્ટ કહેવાય છે. દર્દીના રક્ત, પરુ, મળમૂત્ર, ઝાડા, ઉલટી, થૂક, ગળફા વગેરેમાં જાત જાતના રોગોના જીવાણુઓ હોય છે. આ પદાર્થોને જંતુરહિત કર્યા વગર નાખી દેવામાં આવે તો હવા અને પાણીનું પ્રદૂષણ થઈ રોગો ફેલાય છે. પ્રશ્ન નંબર 3, શું ઇલેક્ટ્રોનિક સાધનો કોઈ પ્રકારનું પ્રદૂષણ ફેલાવે છે અને કેવી રીતે? તો કે હા, કેટલાક ઇલેક્ટ્રોનિક સાધનો ધ્વનિ પ્રદૂષણ ફેલાવે છે. રેડિયો, ટીવી, ડીવીડી અને વીજળીથી ચાલતા વાજિંત્રો મોટા અવાજે વગાડવામાં આવે છે ત્યારે ધ્વનિ પ્રદૂષણ થાય છે. તેમના વધુ પડતા ઘોંઘાટથી બહેરાશ આવે છે અને માનસિક સ્વાસ્થ્ય કથળે છે. પહેલા પ્રશ્નનો ચોથો પ્રશ્ન, તમને કેવું વાતાવરણ ગમે છે? મને શુદ્ધ અને સ્ફૂર્તિદાયી વાતાવરણ ગમે છે, જેમાં પૂરતા પ્રમાણમાં ઓક્સિજન હોય તેમજ અન્ય વાયુઓ, ભેજ અને રજકણોનું પ્રમાણ તેમની કુદરતી માત્રામાં હોય, તેમાં ઝેરી વાયુઓનો અભાવ હોય, વાતાવરણ ધરતીની મહેક તથા ફૂલોથી સુગંધિત હોય, હવાની લહેરો આહલાદક હોય. આવા વાતાવરણમાં રહેવાનું મને મળે તો મારું તન અને મન સ્વસ્થ રહે છે, જેથી હું ઘણું પ્રવૃત્તિઓ કરીને આગળ વધી શકું. અહીં આપણો પહેલો પ્રશ્ન છે એ સંપૂર્ણ પૂર્ણ થાય છે અને હવે પ્રશ્ન નંબર 2 જોઈએ. નીચેનાનો તમારા જીવન સાથે શું સંબંધ છે તે લખો. તો અહીં આપણે ખેતર સાથે શું સંબંધ છે એના વિશે થોડાક વાક્યો છે એ લખવાના છે. તો એમાં પહેલું ખેતર. ખેતરોમાં વિવિધ પ્રકારના પાકો ઉગે છે, જેનો ઉપયોગ આપણે ખોરાકમાં તથા ખેતી આધારિત ઉદ્યોગોમાં કરીએ છીએ. ખેતરોમાં પાળેલા પશુઓ માટેનો પૌષ્ટિક ઘાસચારો પણ ઉગાડવામાં આવે છે.
બીજું છે શાળા. શાળા મારા માટે શિક્ષણ અને સંસ્કાર મેળવવાનું મંદિર છે. અહીં મને અનેક વિષયોની જાણકારી અને સારું જીવન જીવવાની તાલીમ મળે છે. શાળામાં વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ દ્વારા મારું ઘડતર થાય છે. અહીં મારામાં શિસ્ત, સ્વાવલંબન, સંઘભાવના, ખેલદિલી, માતૃભાવ વગેરે ગુણો ખીલે છે. રાજ્ય. ગુજરાત રાજ્યમાં મારું પાલન પોષણ થયું છે. અહીં મને મારી માતૃભાષામાં શિક્ષણ મળે છે. રાજ્યમાં માતૃભાષાનું ચલણ હોવાથી બધો વ્યવહાર ઘણી સરળતાથી ચાલે છે અને લોકોમાં આત્મીયતા કેળવાય છે. રાજ્ય સરકાર કાયદો અને સુવ્યવસ્થા જાળવે છે, તેથી લોકો ઉન્નતિ માટે પોતાની પ્રવૃત્તિઓ કરી શાંતિથી પોતાનું જીવન ગુજારી શકે છે. ચોથું દેશ. મારો દેશ ભારત છે. ભારતના નાગરિક હોવાનું મને ગૌરવ છે. રાજ્યોની સંઘભાવનાથી આપણો દેશ શક્તિશાળી બન્યો છે. દેશે આપણને ઘણા અધિકારો આપ્યા છે અને દેશના દરેક નાગરિકોને દેશમાં કોઈ પણ સ્થળે વસીને આગળ વધવાની તક આપી છે. દેશમાં જાતિ, ભાષા, ધર્મ, રાજ્ય વગેરે બાબતે કોઈ પણ પ્રકારનો ભેદભાવ નથી. આપણો દેશ આતંકવાદીઓ અને દુશ્મનોથી આપણું રક્ષણ કરે છે. અહીં બે પ્રશ્ન પૂર્ણ થાય છે. હવે જોઈએ ત્રીજો પ્રશ્ન. એમાં જોડકાં જોડો. નીચે જોડકા જોડીને આપ્યા છે. આ સિવાય તમે પેલાની સામે બરાબર કરી અને ડાયરેક્ટ તેમનો જવાબ પણ લખી શકો. પેલું જોઈએ તો કે ગટરનું પાણી, તો બે વિભાગમાં આવશે, બરાબર કરીને લખો. પાણીનું પ્રદૂષણ. દમનો રોગ, તો બરાબર કરીને લખો હવાનું પ્રદૂષણ. રાસાયણિક ખાતરો અને દવાઓ, તો બરાબર કરી અને પછી એનો જવાબ લખો બે વિભાગમાંથી ભૂમિનું પ્રદૂષણ. એસી ડિસેબલનો અવાજ, તો એમનો જવાબ આવશે બરાબર કરીને લખો ધ્વનિ પ્રદૂષણ. પ્રશ્ન નંબર 4, તમારા ગામ કે શહેરમાં કઈ રીતે પ્રદૂષણ થાય છે તે નોંધો. તો તેમાં આપણે પાણીનું પ્રદૂષણ પહેલું જોઈએ તો કે ઉદ્યોગોમાં વપરાઈને ગંદા થયેલ પાણીને નદી, નાળા અને જમીન ઉપર છોડી મૂકવામાં આવે છે. તે નદીના પાણીને, ભૂમિગત સ્થળને તથા જમીનને પ્રદૂષિત કરે છે. કારખાનાના દૂષિત પાણીથી જળચર પ્રાણીઓનો નાશ પામે છે. શહેરોની ગટરના પાણી નદીઓ, તળાવો વગેરેમાં છોડવામાં આવતા પાણીના પ્રદૂષણની મોટી સમસ્યા સર્જાય છે. નદીઓના ગંદા પાણીથી ઉત્પન્ન થતા પાક, ઘાસચારો વગેરેમાં પ્રદૂષકો હોય છે. બીજી સમસ્યા છે હવાનું પ્રદૂષણ.
ઉદ્યોગોમાંથી અને પેટ્રોલ ડીઝલથી ચાલતા વાહનોમાંથી છોડવામાં આવતા ગેસ અને ધુમાડાથી હવાનું પ્રદૂષણ થાય છે. કોલસો, કેરોસીન, ડીઝલ, પેટ્રોલ વગેરે બળતણોથી હવામાં ધુમાડો અને nitrous oxide, carbon monoxide, sulphur dioxide, benzopyrene, carbon dioxide વગેરે હાનિકારક વાયુઓ ભળે છે, જેથી હવામાં તેમનું પ્રમાણ વધી ગયું છે. ત્રીજું છે ભૂમિનું પ્રદૂષણ. ખેતીમાં રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓનો વધુ પડતો ઉપયોગ પણ જમીન બગાડે છે. જમીન ઉપર ફેંકાતી પ્લાસ્ટિકની કોથળીઓ અને કારખાનાનું ગંદુ પાણી જમીનને ઉપજાઉ બનાવતા જીવાણુઓ માટે ઘાતક છે. આ જીવાણુઓના નાશથી જમીન બિનઉપજાઉ બની જાય છે. ચોથું છે ધ્વનિનું પ્રદૂષણ. કારખાનામાં ચાલતા ભારે અને તીવ્ર અવાજ કરતા યંત્રો, વાહનોના અવાજો, ઊંચા અવાજે વાગતા લાઉડ સ્પીકરો અને વાજિંત્રો, મોટા પ્રમાણમાં ફોડવામાં આવતા ફટાકડા વગેરે ઘોંઘાટ અને ધ્વનિ પ્રદૂષણ થાય છે.